મારું નામ મકવાણા ગીતા છે. અમે અહીંયા રહેણાંક છે. અમારે અહીંયા જોઈ શકો છો કે કેટલી બધી ગંદકી થાય છે. અહીંયા આ નિરમાવાળાના પાટા છે, તો એ લોકો છેલ્લા 6 મહિનાથી અહીંયા સાફ સફાઈ કરવા આવતા જ નથી. અમે કેટલી વાર રજૂઆત કરી છે, નિરમા ફેક્ટરીમાં અંદર જઈને અમે કેટલી વાર રજૂઆત કરી છે, તેના જે કર્મચારી છે એને અમે કેટલી વાર કીધું છે. અહીંયા હવે 6 મહિના થયા કહીએ, 6 મહિનાથી કોઈ પણ કર્મચારી અહીંયા આવતું નથી કે કોઈ એના જે છે, જે કોન્ટ્રાક્ટ લીધેલો છે એ લોકો પણ અમારો ભાવ પૂછવા નથી આવતા. આને લીધે અમારા બોરના પાણીમાં પણ કેટલો બધો બગાડ થાય છે, જીવજંતુ આવે છે, છોકરા માંદા પડે છે. એ જોઈ શકો છો કે કેટલી બધી ગંદકી આવી ને અહીંયા કેટલી સ્મેલ આવે છે. તો હવે આમાં મારે કેમ રીતના રહેવું? અહીંયા દર 6 મહિનાથી અમારે આવું ને આવું પ્રોબ્લેમ આવે જ છે. કઈ કોઈ સાફ સફાઈ નથી કરતા, એટલે ગંદકીને લીધે કેટલી બધી નાની મોટી બધી બીમારીઓ ફેલાવો થાય છે. નાના છોકરાઓ બીમાર પડે છે.
મોહન મોઢવાડિયા, પૂર્વ કાઉન્સિલર, પોરબંદર છાયા નગરપાલિકા. અત્યારે આપણે છાયા રોડ ઉપરના નિરમા કંપની હસ્તકના રેલવે ટ્રેક ઉપર ઊભા છે. આ રેલવે ટ્રેકમાં એટલી બધી ગંદકી છે કે અહીં આસપાસના લોકોને રહેવું પણ મુશ્કેલ છે. અગાઉ નિરમા ફેક્ટરીવાળા અમે રજૂઆત કરીએ ત્યારે સાફ સફાઈ કરાવતા હતા, પણ છેલ્લા 4-5 મહિનાથી કોઈ નિરમા ફેક્ટરીએ સાફ સફાઈ આ બિરલા ટ્રેકની કરેલી નથી. આપ પણ જોઈ શકો છો, અહીં ખૂબ ગંદકી છે. એને હિસાબે જીવાતનો ત્રાસ છે અને આજુબાજુ લોકોને રહેવાનું મુશ્કેલ છે. એટલે અમે નિરમા ફેક્ટરી આગળ માંગણી કરીએ છીએ કે આ એમના રેલવે ટ્રેકમાં સાફ સફાઈ કરાવે અને પછી નિયમિત રીતે સાફ સફાઈ કરાવે, જેથી આજુબાજુના રહેવાસીઓને તકલીફ ના પડે. વોર્ડ નંબર 10ને આ રેલવે ટ્રેકની આસપાસના રહેવાસીઓને હાલ ખૂબ તકલીફ પડી રહી છે ગંદકીના કારણે. અગાઉ જે છાયા મુખ્ય રોડ છે ત્યાંના રેલવે ટ્રેક આસપાસ ખુલ્લો રેલવે ટ્રેક હોય એમાં અમે પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પણ સાફ સફાઈ કરાવીએ છીએ. પણ જે અંદરની સાઈડ આપ જોવો છો કે એ લોકોએ ગેટ પેક કરી દીધો છે. ગેટ પેકની અંદરનો જે ટ્રેક છે એમાં ખૂબ જ જીવાત જંતુ સહિતની ખૂબ જ ગંદકી છે.